હારું ભૂરાને હારું કોઈ સમજાતું નહીં. એવું કીધું રિપોર્ટ એ નોર્મલ આવું છે. ભૂરા ભૂરા કોઈ થઈ થયું?
ના.
હારું રિપોર્ટ એ કમ્પ્લીટ આવે છે. શું થયું છે હારું? એક કામ કરું, ભત્રીજાને ફોન કરવા દેજે. ભત્રીજો પણ શું છે? હેલો ભત્રીજા, શું છે? હારું ભૂરાને વધારે થઈ ગયું છે હારું. આય ને હારું. હો આવજે. હા આજે હટજે.
કાકા, શું થયું છે ભૂરાને?
આ હારું ભત્રીજા, હારું ભૂરાને આવું થયું છે.
હા, ભૂરાને શું થયું છે?
રિપોર્ટ નોર્મલ આવે છે હારું.
અરે ભૂરા, એ ભૂરા, શું થયું છે?
દુખાવો થાય છે.
દુખાવો થાય છે? આ ધરુજો છે ને
હા હારું, પણ રિપોર્ટ નોર્મલ આવે. દવાખાને લઈ ગયો તો ભત્રીજા લઈ ગયા તા, રિપોર્ટ નોર્મલ આવે છે.
દવાખાને દવાખાને લઈ ગયા તા? હા
તાણે હારું કોક સર કોઈ જોજે તાર પાસે કોઈ પ્લાન હોય તો.
હા, હું કહું છું કાકા,
હા હા
પેલા ભૂવો છે એક, તે ભુવાન છે એવું છે ખબર? આ તરત થોડું ફેર તો પડી જશે તરત. ફેરો આ જે તરુજો છે ને, થોડો ફેર પડી જશે.
ઓવા ઓવા તો પછી બોલાવજે, કાં આપણે જશું.
હું બોલ, હું એમને ફોન કરું પેલા.
હા કરજે.
હું ફોન કરું, શું કહીશ રે?
હા હેડ. પણ હારા છે ને?
ઓ હારા છે, કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
હા
એ રહ્યા તો છે ને, પેલો મરી ગયેલો કૂતરો હતો ને, એ ઓને ઊભો કરે છે તો બે બે ત્રણ વખત ઊભો કરે યાર.
હા હમ હા તો સારું કે અમારો ભૂરો ના હોય તો સારું કે અમારા ભૂરો ઊભો થઈ જાય એટલે ભાઈ.
તાણ તાણ હું ફોન કરું.
હા
હા, લાલબા ભુવા બોલ્યા? હા, હું જયલો બોલું, જયો બોલું, જયો. હા, હું કહું છું કે મારા ભાઈને છે ને, તે મારા કાકો રહ્યા ને, એવો છોકરો મારા ભાઈ છે ને, એને હાલ ધરુજ જબર, ધરુજ જબર. ઓહો ઓહો, જબર ધરુજ છે. રિપોર્ટ કરાયા, રિપોર્ટમાં કશું આવતું નહીં. હા તો કોક કરો ને તમે. એ હા હેડો. એ હા, ચાલુ રાખજો. એ હા, એ હા, હાર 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 હાર.
શું કીધું ભત્રીજા?
એ તો હું આ ભુરાન છે ને કોનમાં રાખ્યો ને, એટલે ભાઈ મંત્ર બોલ્યો.
એવું?
મંત્ર બોલ્યા ને ભુવોજી, એટલે જો હવે થોડો થોડો ફેર પડી જશે, થોડો થોડો ફેર પડશે.
હા ફેર પડી જાય ને?
આ ભુરાન હરખું થઈ ગયું બરોબર થોડું.
હા થોડો ફરક પડે હો
આ ધરુજ જે ધરુજતો હતો ને એ ફરક ફરક પડ્યો ને એ મંત્ર બોલ્યા કોનમાં, એના ભૂરાના કોનમાં બોલ્યા ને, તે હું કહું છું તે આપણે એકણ ભુવાજી નીકળ ઘેર જવું પડશે.
હા તો જીએ હેડો.
ભૂરો હોશ થઈ જાય તો આપણે હું જવાનું પેલું સર જવું પડે, એટલે આપણે જવું પડશે ભુવાજી ઘેર, આપણે જતા આવીએ, બરોબર?
વાત સાચી છે, આપણે હમણાં જીએ હેડો આપણે. હેડો. એ હા,
અને ભુવાજી પૈસા પૈસા કોઈ લેતા નહીં પાછા.
લેતા નહીં પૈસા?
નહીં લેતા.
એ હા તો વાંધો નહીં, જતા આવીએ. તે બાજુ જાણ બધી.
હવે ફેર પડી ગયો કા?
હા રે, કમ્પ્લીટ પડી ગયું.
કમ્પ્લેટ. આનો ફેર પડી જ જાય તો, કારણ કે આપણો એક વાર દોયડો કર્યો ને એટલે ફાઇનલ વાત હોય.
આ ભુવાજી,
હા.
અરે બુઆજી છે.
ભુવાજી લાભા ભુવા,
હા હા,
જય માતાજી.
હા લાલભા.
બોલો બોલો, હમણાં ફોન કર્યો ને યાર.
ભુવાજી. હા, મામા કાકો છે એટલે ઈવન છે ને પેલા ભૂરાના મારે દરરોજ વધારે વધારે રિપોર્ટ બધા કરાયા, પણ રિપોર્ટમાં કશું નહીં આવતું.
હા, બરોબર. હા, બરોબર. રિપોર્ટ કર.
રિપોર્ટ કમ્પ્લીટ છે.
એ તો આ દેવનું દુઃખ હોય ને એટલે તમારે રિપોર્ટ ના આવું.
એવું
હા,
આ લાલભાજી નો લાલભા કુવો છે કે તો આખા ગામમાં ડંકો વાગે છે.
એમાં કેવું હોય પાહુ?
પૂછો હવે.
મારે યાર.
હા, એ તો ખબર છે, મને ખબર છે. કૂતરો પેલો મરી ગયેલો ઊભો કરેલો છે.
હા, એ તો તમને ખબર છે.
એ તમારો ફોન આવ્યો તાણે થોડો ફરક પડ્યો.
ફેર પડે ને
ફેર પડ્યો.
આ ભત્રીજાએ ફોન કર્યો તાણે.
ઓવે
એ તો હું તરત તમારે ફેર પડી જાય. ખાલી હું બે મંત્ર બોલું ને તરત ફેર પડી જાય.
ઓવે, ભૂરાએ ફોનમાં નતા બોલ્યા મંત્ર?
હોવા હોવા, બોલ્યા તા ને, બોલ્યા તા, બોલ્યા તા.
આ મંત્ર બોલ્યા હતા.
બોલો, આપણે શું કરવાનું?
હું કહું છું તે પછી આપ ઘેર બેઠક રાખવી હોય તો
હા, આપણે ઘેર આવતા રવિવાર રાખીએ, બરોબર?
આવતા રવિવાર રાખશું.
આવતા રવિવાર, કારણ કે હાલ મારે પેન્ડિંગ ચાલુ છે એટલે.
હા, ઓવા ઓન તો
પણ તારું દી કઈ થવા તો નહીં ને?
ના, કશું નહીં. આપણા મંત્ર બોલાય એટલે ફાઇનલ.
ફાઇનલ.
હા, બરોબર.
હા એમ.
એટલે તમે ગમે તે થાય, આવતા રવિવારે મને ફોન કરી દેવાનો.
ફોન કરીને પછી આવવાનું છે.
હા, ફોન કરીને પછી મને ફોન કરી દેવાનો એટલે હું આવી ગયો, બરોબર?
હા હા.
તારું દી કઈ થવા તો નહીં ને?
ના, કોઈ ના થાય.
હા હા, તો ખરો ને આમ.
હા, કમ્પ્લીટ રમતો થઈ ગયો તમારો, બરોબર.
તમારે નિવેદ બિવેદ કોઈ હોય બાબુ?
નિવેદ ના, પૈસા હું લેતો નહીં.
પૈસા નહીં લેતા?
હા, ના, પૈસા નહીં લેતો, પણ મારા અંગાથી માણસો આવું એ તમારે જે હાલવાનું, બરોબર?
હા હા, હરક શક્તિ જે આલો ને.
હા, ચોટી જે હાલવું હોય, બરોબર.
હા હા, તો કશો હતો નહીં.
હા, ગાડી વાળો હોય એનું ભાડું હાલવાનું, બરોબર?
બરાબર. હા, એ તો હોય.
એ તો હોય.
હા, તો અમે એવું કહીએ.
હો, હા.
હા, તો અમે જઈએ તાન, બરોબર?
હા, તો હો, રવિવારે ભૂલતા ના.
હા હા, રવિવારે અમે કમ્પ્લીટ તમે ફોન કરી દો પહેલા, બરોબર?
હા,
હા, અમે જઈએ.
હા
બરાબર.
તમારે જવું છે?
હા, આવું જઈએ તાનો.
હા, બરોબર. આપણે કરી દેજો પણ નિવેદ.
કશું હતું નહીં.
હો, હા.
હા ભત્રીજા, હા હા ભત્રીજા, ભૂરા કમ્પ્લીટ થઈ ગયું.
કાકા, હું કરી ગયો? પૂરા કમ્પ્લીટ થઈ ગયું છે?
હા, થઈ ગયું છે કમ્પ્લીટ.
હવ, કમ્પ્લીટ થયું છે.
કમ્પ્લીટ આમ થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું.
હા,
પેલી બાધા લીધી આપણે પૂછી તો જો ભુવાજીને.
ભુવાજીને જોન કરવી પડે આપણે.
જોન તો કરો, આજ રવિવાર છે તે.
હા, હું ફોન કરું. રવિવાર સાથે આજ બેઠક છે પાછી.
હા, બેઠા છે, ફોન કરો છો.
હું ફોન કરી દઉં.
ભૂરા રેડી થઈ ગયું તને?
હવ, કમ્પ્લીટ થઈ ગયું હવે.
ઓકે થઈ ગયું ભૂરાને.
હલો, લાલબા ભુવો બોલ્યા? હા હા હા, હું કહું છું આપણે તમારે ઈકણ આવ્યા હતા ને? હા, તે એવાનું આપણે ભૂરાનું હોશ થઈ ગયું છે, કમ્પ્લીટ ફેર પડી ગયો છે. ઓહો ઓહો ઓહો, તે આજ તમે ઘેર હાજર છો ને? આમ તો ઈકણ આબુ તું બેઠક છે ને? હા, કશો વાંધો નહીં, અમે આવીએ હો. એ સારું. હા
શું કહે છે ભત્રીજા?
કાકા, બેઠક છે આજ રવિવારની બેઠક છે ને, એટલે રોજ દર રવિવારે થાય છે બેઠક.
તો જઈએ હેડો. હા તો જઈએ તો આજે જવું પડશે, તો જઈએ પડશે, નિકાલ થઈ જાય.
તો આપણે આજ જી આવીએ, નિકાલ થઈ જાય. હા હા, પૂરા ઉભો થતા
લેવડો તાણ
આપણે બુવાજી ઘેર જતા આવીએ.
હા,
બુવાજી લીધે યાર ફરક ચેટલો પડી ગયો,
ખાસો ફરક પડે નહીં પૂરા.
ફરક પડી ગયો.
દવાખાનું હોશ ના થઈ.
કમ્પ્લીટ.
હા,
હવે આવવાનો એક આપણો દોયડો કરી આલે છે, એનો કમ્પ્લીટ થઈ ગયું, બરોબર?
કમ્પ્લીટ આમ કમ્પ્લીટ બે બે દેતી થઈ જાય.
બેથી થઈ જશે, બરોબર.
બસ આ કમ્પ્લેટ ખમા ખમા મજા.
હા, બરાબર.
તમારે બે રવિવાર ભરવા પડી, બરોબર?
કશો વાંધો નહીં, ભરી નાખીએ.
બે રવિવાર ભરશો એટલે તમારું કોમ.
હા હા,
પછી આપણે એક દાડો તમારે ઘેર બેઠક રાખીએ, બરોબર?
બરોબર.
બરોબર.
આ બુવાજી બેઠા.
એમ
મહેમાન આજે.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.
આ ભૂરા લાયો, આરામ થઈ ગયો,
બોલો, આરામ થઈ ગયો કા? આરામ થઈ ગયો, બરોબર.
રેડી થઈ ગયો.
હા,
હા, તારી બાધા કમ્પ્લીટ થઈ જાય, બરાબર પૂરી થઈ જાય એટલે જોવાનું જવું છે.
ઉભા રહો કાકા, ઉભા રહો.
જોઈ લઈએ.
બુવાજી, હું કહું, આ કાળો ચોલ્લો નો છે,
હા, આ તો ચોરલો મારા મામાની નિશાની છે.
નિશાની છે
ઓહો, મારા મામો જણા હતા ને તારે ચોરલો કરતા, એમાં કાળો ચોરલો કરતા પાછા.
ચોલ્લો એમ? હા
અને રે હાલ થેલા છે તે મી એવાનો બેહાર્યા છે, બરોબર?
હા, એટલે
એટલે મોમાની મોમે આવે છે.
એટલે હા, મામાના મામો હું ધૂણું છું હાલ, બરોબર? બોલો, તમારા લે આટલો વધાવો તો હું તમને કહું. 11 ગણનો વધાવો,
વધાવો તો સર કણ ચેલા છે બોલો?
11 ગણ છે, 11 11.
ખોટો છે, ખોટું છે બોલો.
હા, તો 13 થયા છે,
નહીં તેલ નહીં, ખોટું છે બોલો.
તો 17.
17 ખોટો છે. આ ભુવાજીને વેણ પકાતું નહીં. વધાવો વધાવો બોલો. વધાવો તો છે, ફાઇનલ છે. પછી કેટલા કણનો છે વધાવો બોલો?
9 ગણ
ખોટો છે 9 કણનો.
15.
15. હા, 15 કમ્પ્લીટ છો. એ આગળ 15, એ આ 15 નો બોલો. આમ
મોમા, આ મોમો દુઃખ ભાળી ગયેલું છે, બરોબર?
હા,
હા, એટલે આ દુઃખમાં મોમો ઉભો રહ્યો છે.
પણ હું કહું હજી એક વાર વધાવો આલો ને
હા, લ્યો, એકના બે વધારવા આલું. લ્યો, તમે જોઈ લો.
કાકા, વધાવો આલ્યો જોજો.
કમ્પ્લીટ વધાવો, મોમાનો વધાવો કદી પાછો ના પડે લ્યા.
સવા જાઓ.
જા ભાઈ, તારા
નહીં.
તારા વેણ છે તો આ દુઃખમાં બીજું દુઃખ ભળેલું છે.
વેણ છે. દુઃખ ભરેલું બીજું.
બીજું ભળેલું છે.
હા, આ
છોકરાના હાથમાં આલો ને.
લ્યો, જો
છોકરાને આલજો.
હા, એના.
ભૂરા ના લો.
આ ભૂરાના હાથમાં દુઃખ પકડાવ તો આટલો વેણ વધાવો આવી જાય.
હા,
હા,
જોજે ભૂરા, વધાવો.
જરા કમ્પ્લીટ જોજો પાછું.
ખોટ.
18 કણનો વધાવો, 19 કણનો
વધાવો નહીં.
તાણ 18 નું બની ગયું.
વેણ છે.
18 મળી ગયા.
વેણ બની.
એના માટે મારે બેહવું પડશે,
બેહી જજે એક વખત.
બે
ધૂણવું પડશે બુઆજી, ધૂણવા દે થોડી.
ધૂણવું પડશે,
મોમન લાવો.
લાવો
મોમાં લાવવા પડશે,
લાવો
લાવો તાણે.
તારું મેળ પડશે.
વેન વધાવો,
એ સિવાય મેળ પડશે.
નહીં.
વેન વધાવો જોઈ લો કે.
જોઈ લો.
સ આવો હેડો પાટ ઉપર તાણે.
પાટ ઉપર આવો તાને. આપણા ભૂરાને કમ્પ્લીટ કરવાનું છે પાછું.
હા હા,
કમ્પ્લીટ.
તમારા એક ફોનથી ફરક પડી ગયો તો પાછું.
હમ.
એ તો મેં ખાલી મોબાઈલમાં ફૂંક મારી તમારો હોશ થઈ ગયું પૂરા.
વાત થઈ ગઈ, વાત થઈ ગઈ.
હા, મંત્ર બોલ્યા તા હોશ થઈ ગયો, ફરક ખાસો પડી ગયો.
મંત્ર બોલો તો હોશ થઈ ગયું.
હા, ફરક ભુવોજી તો આ જેવા તેવા ભુવોજી નહીં, આ તો આખા ગામમાં ડંકો વગાડે છે ભુવાજી.
ફરક ખાસો પડી ગયો.
હા,
હા, બેવાડો.
આવો આવો લાલબાના મોમાના મોમો આવો.
આવો.
હા
હા
ખમા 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 ખમા.
ખમા ખમા.
બધાને રામ રામ. મારા
રામ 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 રામ.
મોણકાજી દરબાર, હું આજ તમારા પુરાણ વશ કર્યો કે
હા હા, બોલો બોલો. બસ કર્યો કર્યો ને.
હા, કરે કરે
કર્યો ખોટો?
સાચું
કરે.
ખરું ખરું.
સાચું.
તમારા પુરાનું દુઃખ હું લઈને બેસી ગયેલો લે,
હા હા હા, વાત
હા,
ખરું?
સાચું. ખરું ખરું.
હા હા.
હું કહું છું, તમારા ઘરમાં હું દુઃખ ભાડું, દુઃખનું દુઃખનું દુઃખ, ખરું કે ખોટું?
હા બોલો. વાત સાચી છે. ખરું ખરું.
તો તમારું દુઃખ હું આજ ભાળતો હોય, બરોબર?
બરોબર બરોબર.
તો તમારા ઘેર હું ઓટો ના મારો તો હું મારું મામા ના કહું.
હા,
ખમા પાવડે, ખમા ખમા ખમા.
ખમા ખમા.
ખરું ખરું મોમાં, કહી દો તો સારું રહેશે.
ખરું ખરું માં.
ભાઈ, ઓયથી તમે રિક્ષામાં બેહો
હા, બોલો. હા
હમ.
એટલે ચાર ચોકડીઓ આવશે,
હા
હા.
ખરું?
હા, ખરું ખરું.
ચાર ચોકડીઓ જહો એટલે ડાબી બાજુ રસ્તો આવશે.
હા, ખરું ખરું મોમા.
ડાબી બાજુ રસ્તો આવશે એટલે સીધા સીધા જહો એટલે એક ફબલાની મોટી ડીપી આવશે ને,
હા,
ખમા ખમા ખમા.
ખમા ખમા. હાસુ હાસુ.
શું?
હા, બોલો બોલો.
હાચું હાચું.
ફબલાની ડીપી બાજુથી જમણી બાજુ વળશો એટલે તમારું ઘર આવશે.
હા હા હા, હાચું હાચું હાચું.
સાચું?
એથી આગળ જવું એટલે તમારા વાગડામાં એક લેબડાનું ઝાડ છે લ્યા.
હા હા
હા,
ખરું કે ખોટું?
હા, ખરું ખરું.
ખરું ખરું.
મમા, હું કહું, આપણે તમે થળિયું લેબડો તો બતાવ્યો, પણ એનું થળિયું જાડું છે કે પાતળું છે મમા?
હા હા હા. એટલે થળિયું સોયલો હાલે એવું છે એટલે થળિયું જાડું જ હોય લે ભાઈ.
જાડું છે, વાત સાચી છે મમાની, વાત સાચી છે.
હા, એના નેચે તમે ખાટલો ડાળીને બેહો છો કે નહીં બેહતા લે?
હા હા, બેહીએ છીએ.
તાણ પછી તો થળિયું જાડું જ હોય ભાઈ.
હા, જાડું છે.
ખરું કે ખોટું?
બોલો બોલો, બીજું કોઈ
ખરું ખરું ખરું.
એથી આગળ જોઈએ એટલે ભાઈ બે ઓહરી વાળો ઘર આવું.
પૂછવાનું?
હા હા હા, સો સો.
ખમા ખમા
એક તમારા ભાઈનું ઘર છે અને એક તમારું ઘર.
હા હા, સો સો.
ખરું કે ખોટું?
હા હા, ખરું ખરું.
ખરું ખરું ખરું.
ખમા ખમા.
અને જેવા તમે વચ્ચે ચડો એવો ચાર પગથિયો આવશે લે.
હા, ચાર પગથિયા આવું છે.
આવું ખરું ખોટું?
હા હા, ખરું ખરું ખરું.
એથી આગળ સીધા સીધા જો એટલે વચ્ચે એક મોટો રૂમ આવે લે.
હા, રૂમ આવે આવે.
આવા એ રૂમ ઉપર દિવાલ ઉપર લે એલઈડી લગાવેલી છે લે.
હા, આવે આવે. હા હા, એલઈડી
હા હા.
ખરું ખરું ખરું.
લગાવેલી છે. એ છોકરો જોવા માટે લગાવેલી છે.
હા, અને એથી આગળ જો એટલે એક રહોડાનો રૂમ આવે લે.
હા,
ખરું કે ખોટું?
ખરું ખરું.
એટલે પેતી પેતી જવાનું.
એથી સીધા સીધા જવાનું એક બાયણું વચ્ચે આવે છે ભાઈ.
હમ હમ, ખરું ખરું ખરું.
બાયણાથી અંદર જવો એટલે એક રહોડું આવે.
હા હા, ખરું ખરું.
રહોડામાં ભાઈ ગેસ ખરો ખોટો?
ગેસ તો હોય મોમા યાર, બધાને ઘેર ગેસ તો હોય.
ના ના, એમાં ગેસ શક નહીં ભાઈ. હું કદી તમારા ઘેર આવેલો નહીં, મારો ભૂવો કરી તાણ પછી ગેસ હોય તો હમણાં 2 મહિના પહેલા ભરાયેલો ભાઈ.
હા, ગેસ તો મોય છે. હા, 2 મહિના મોરી તો ભરાયો તો, પટી ગયો તો ભરાયો.
ખરું કે ખોટું?
ખરું ખરું.
તાણ પછી અને ગેસ ભરાયો હોય એટલે તમારે 300 રૂપિયા એની તમારે સબસિડી પડી. અરે ભાઈ,
સબસિડી તો પર જ છે.
પડી હતી, પડી હતી, પડી હતી.
પડી હતી કે નથી પડી?
હા, પડી હતી, મેસેજ આવ્યો તો.
હા, સબસિડી પડી હે.
હા, પડી હતી.
પછી બીજી વાત એ કે ઘરમાં તમારા સાઈડમાં એક ફ્રીજ છે ભાઈ. ખોટું ખરું?
હા, ફીજ છે.
ફ્રીજ છે કે નહીં?
સ સ ફીસ સ.
એટલે ફ્રીજમાં હાલ નેચલા કોનામાં શાકભાજી મેલેલી છે ભાઈ.
હા, શાકભાજી તો છે.
એમાં ટોમેટો મેલેલો છે ભાઈ.
ટોમેટો બીજું છે.
બીજું કુબીનું શાક, કુબી મેલેલી છે ને ઉપરલા કોનામાં શાક છે કુબીનું.
હમ હમ, સાચું સાચું સાચું.
હાચું હાચું હાચું.
ખમા ખમા
અને વટલા કોનામાં ભાઈ દૂધે મેલેલું છે તમે.
હા હા, ચા મેલવા રાખ્યું તું.
ખમા ખમા.
ભાઈ હું આ બુરાનું જો કદાચ બુરાનું દુઃખ ભાળી ગયો હું તો ગોળી ના પી જાઉં તો હું મોમો ના કેવું લ્યા.
હા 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 હા,
ખમા ખમા.
ખમા ખમા.
ખમા.
ભાઈ
હા, તે તમારે પીજ જવાનું છે મમા, દુઃખ મટાડવાનું છે, મૂળો મોથી કાઢવાનું છે.
ભાઈ, આ દુઃખ હું મટાડ્યું મટાડ્યું મટાડ્યું.
હા હા
હા, છેલ્લે સુધી બુરાનું દુઃખ તો હું મટાડે મટાડે રહું નહીં ભાઈ.
હા.
હો, અને આજ નહીં આવતા રવિવાર હું બધા આલું છું કે આવતા રવિવાર ફેર બેઠક કરવી પડશે.
હમ, બેઠક કરવી પડશે.
હા, અને તમારા ઘેર મારા બેઠક કરવા આવવું પડશે.
ઘેર
ઘેર બેઠક કરવી પડશે.
હા, ઘેર બેઠક કરવી પડશે. અને મારે થોડું એ દુઃખ એકણ જોવાનું છે, બરોબર?
હા
એમાં દુઃખમાં એવું છે કે ભાઈ કે બે દુઃખ પકડો છે. ભૂરા ઉપર એક જણાએ કાવતરું કરેલું છે.
કાવતરું કર્યું છે?
હા ખરું.
હા, અને બીજું દુઃખ છે એવું?
બીજું એ તમારા ઘરનું દુઃખ છે ભાઈ.
ઘરનું દુઃખ છે?
હા,
એ શાનું દુઃખ હોય?
એ તમારા ઘરના દેવનું દુઃખ છે ભાઈ.
એટલે ઘરમાં દેવ કોણ છે?
એ દુઃખ હું જાણે તમારા ઘેર આવું એ દાડા કહ્યું ભાઈ.
હા, ના તમારે હાલ કે હાલ કહી દો એટલે મને ખબર પડે.
હો ના, એ દાડા તમને દુઃખ મટે તો હું કહેવા.
હા
હાલમાં મારા એક વધાવો આવે તો હું કહું ભાઈ.
હા,
સર ભાઈ વધાવો
ના મમ્મા તો ના.
વધાવો ના હોય તો હું ભાઈ હું તમારું દુઃખ નહીં કહી શકું. અને આવતા રવિવારે તમે મને ફોન કરજો, બરોબર?
બરોબર બરોબર બરોબર.
અને હું તમારી બેઠક રાખું છું.
પણ પૂરા કોઈ થાય ના તાર સુધી.
ભૂરાનું ચાંદોથી બાર વાગો નહીં થાય લ્યા. હું મામા બોલું લ્યા.
હા
હા હા, ખમા ખમા.
હા
બાપા, હું કઉ છું,
હા,
હા
આ ભુવોજી તેમ કીધું કે આપણા ઘેર ટીવી છે, ફ્રીજ છે, એવું તો બધો ના ઘેર હોય.
હા, એ વાત સાચી.
અને એ તો કીધું કે સબસિડી પેલી ગેસની સબસિડીમાં તો 303 રૂપિયા પડે છે, તો 300 રૂપિયા જ કીધું.
પૂછી જોઈએ આપણે.
મને એમનો વિશ્વાસ નહીં આવે, કોમ કરો, મને વેણા લાવરાવો તો હું મનું.
હું થયું મણકાઈ
આવજો વેન આવજો હાલવા બુવાજી.
પુરાણાનું વેણ જોવે.
ભૂરો એ તો બધા હોય કે યાર, ટીવી ને એલઈડી ને ફ્રીજ ને ગેસના સબસિડી ને.
લે પૂરા,
હાલજો હાલો પુરાણા
હાલો.
લે તું એ ભત્રીજા, લે તમે
જોઈ લેજો.
જોઈ લે, બધા વેણ છે કે નહીં?
હારું, મારા જ નહીં વેણ, મારા વેણ નહીં.
મારા બતાવો.
મારે બધાવો.
બે વધાવાની એક વેણ.
મેં કહો,
બોલો, કહી દેજો કોક.
આ તમારા ઘરમાં દેવનો થોડો લોચો છે.
દેવનું લો છો?
તમારા ઘરની દેવ થોડું અવળું પડ્યું છે. લે આ બધા આવા જોજો
બધાવો છો?
સર, તમારા ઘરના દેવનો જ લોચો છે.
હા, સબ બધાવો.
અમે ના કીધું કે તમારા ઘરના દેવનો લોચો છે, એટલે ઘરના દેવનો લોચો છે ને ભૂરા પર કાવતરું થયેલું છે.
હા, કાવતરું કને કરેલું?
કાવતરું એક ભાઈને કરેલું છે.
ભાઈને કરેલું છે.
હા, થોડી બબાલ થયેલી છે, એમાંની કાવતરું
હમ, બબાલ છે.
એને વારું પડશે.
કરેલું છે. એને વાળવું પડશે. એટલે ભૂરો કમ્પ્લીટ થઈ જાય ને પછી
પણ
હા,
વાળવું પડશે આપણે, હાલ નહીં.
ભૂરો કમ્પ્લીટ તો થઈ ગયો છે.
ભૂરો કામે તો
કમ્પ્લીટ થઈ જાય એટલે મારા તમારા ઘેર મારા નિવેદ લાવવું પડશે મને.
વારા માટે હું લાવવું પડશે? નિવેદ લાવવું પડશે.
હા, હું લખ્યાલું એ પ્રમાણે તમારે લાવી દેવાનું.
બરોબર.
આપણે બેઠક રાખીએ ત્યારે બધું પટાઈ દઈએ આપણે, બરોબર?
હા,
અને એ દાડા તમારે ગમે તે તમારા બે માણસોમાં ઘરના માણસમાં એકાદાને બેહવું પડશે અને તમારા ઘરની માતાને લાવવી પડશે.
પણ મારે તો ભૂવો ભૂવો કોઈ સજ નહીં.
ભૂવો કોઈ સાથ નહીં તો પછી.
એ તો ગમે તે એકાદા આપણે છોકરાને બેહારીશું એટલે એની માતા આવી જશે અને માતા આવી જશે એનું બધું પૂછી લેશું, બરોબર? આપણે અને પછી આપણે કાવતરું વાળીશું.
હા,
કાવતરું કોઈ બી વાળવું હોય ને એટલે ઘરની માતાને પૂછવું પડે, તાણે કાવતરું વળે, એવું હોય.
પૂછું. હા,
હા, અડધો લાવજો, એક તો દોઢ દોઢ આલજો.
દોઢ આલો.
પૂરા પૂરા રવિવાર સુધી કોઈ ના થાય એનું.
કોઈ ના થાય, લે પૂરા તું એ તને કશું નહીં થાય, તું ગભરાઈ ના જતો પાછો.
બરોબર. નહીં નહીં,
પૂરા તારા સન
સ સ
મારા નહીં,
તારા
વધાવો.
મારા નહીં,
સ સ એને લેવાનું.
સન લે.
બે સર એક નહીં.
હા લે, આ બીજો.
નહીં.
હમ.
સર, હા સર,
હા, તો આવતા રવિવારે આપણે બેઠક રાખીએ, બરોબર?
હમ.
હા, રાખે.
બરોબર
અને બેઠક પાસે આપણે એકાદા છોકરાને બેહારીએ અને માતા લાવીએ અને કોમ 100% પુરાણ મટી જાય તો મોનશોક નહીં માનો લે મમાન.
બરોબર બરોબર. હમ મનશો મનશો મનશો, બરોબર
મનસ્યું.
બસ, તમે આવતા રવિવારે આવજો તાર,
મનશો.
હા,
બરોબર? તમારા ક્લિયર?
હા, અમારે કેરિયર
ચલો
બરોબર.
બરાબર.
ચલો, આપણે તો જઈએ તાર, રજા લઈ લઈએ. હા, રજા જઈએ ને રજા આલજો, રજા આલજો પાટની.
હા, લે રજા.
હમ.
તમારે
હું છે ભાઈ વેણ કરવા બોલો બુઆજી.
રિક્ષા હોય, સાધન બધું મળી રહે.
બુઆજી.
બરાબર, લ્યો બતાવો.
સર બતાવો,
હા.
ના, મારા વેણ છે.
આ બતાવો છો જો આ.
અનુમતિ નહીં મળતી જવાની.
હા, જો એ આ બતાવો સર,
અરે રિક્ષાઓ છે બાથી મળશે, આથી આગળ મળી જશે.
એ તો આ ચોકડીથી મળી રહે તમને.
નકર આવતા તો યાર પૈસા લાયા કરીને.
ના, ચોકડીથી મળી રહે,
મળી રહેશે.
ચોકડીથી મળી વહીથી આમ જવા ને ચોકડીથી મળી જાય રિક્ષા.
ચોકડીથી મળી રહે. હો
હા, પૂરા કમ્પ્લીટ તો થઈ જશે ને?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
પુરાણ કમ્પ્લીટ. તમારું કોઈ તકલીફ એવું લાગે ને તો મને ફોન કરી દેવાનો, તો હું જોઈ લઉં, બરોબર?
હા,
હો હા
ચલો ચલો, તાર રજા લઈએ તાર,
હા, બુઆજી, તાર અમે જઈએ.
હા, તમારે
હા.
રજા લઈએ.
જવું છે?
હા.